હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દર્શો? આપણે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને રાધે. આજે આપણે ભુરખિયા હનુમાન દાદાના દર્શન કરવા આવી ગયા છીએ. તો તમને આખું ભુરખિયાનું મંદિર દેખાડું કેવી રીતનું છે બધું, તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને બધું જ દેખાડીશ.
હા, અમારી બેન હજી સુરતથી આવ્યા છે અને અમારી હારવાર અમે લઈ લીધા છે ભુરખિયા.
હા,
આજ હજી સવારમાં ઉતર્યા એટલે મમ્મીને અમારા કાળી નથી આવ્યા, તો અમે ભુરખિયા આવ્યા છે ને હજી જવું છે આપણે અહીંથી કાળુ બાપુના દર્શન કરવા.
અચ્છા,
તો નાનો પણ નોખો બ્લોગ આવશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તમને બતાવું ભુરખિયા હનુમાન દાદા મંદિર. હાલો તો હાલો તો હાલવા મળ્યા છે. અમારા બાની જે ગયા છે ને અમે કરી છે ગાડી પાર્કિંગ આ પાછળ. હવે આપણે જઈએ છીએ મંદિર પર. તો આ મંદિર છે, તમને બતાવું. જય ભૂરખિયા દાદા. અમારે તો અમારા બા ને માનવ ને ધોની ને ઊભા છે. આ છે ભુરખિયા દાદાનું મંદિર. તો ચાલો આપણે કરીએ દર્શન. આ છે દુકાન. અમારા ધોનીને અમે જઈએ છીએ અંદર. બરોબર ને ધોની બે?
હા, હજી તો હું આજથી આજે સુરતથી આવી છું ને પાછી અહીંયા વહી આવી.
હવે સંપલ આ મૂકી ગયો. હાલો, આ જો આ સંપલ મૂકવાનું સ્ટેન્ડ છે. ચાલો સંપલ મૂકી ગયો સ્ટેન્ડમાં. અને આ છે આ મંદિર, આ ગંગેશ્વર મહાદેવ. અમારે તો બહારની જાય છે ને આપણે પણ જઈએ છીએ. તો ચાલો દર્શન કરીએ અને બહારથી મંદિર કેવું છે એ પણ તમને બતાવું. અમારે ધોની જો અહીંયા જાય છે, ધોની માનો ના છે તો વિશાળ પટાંગણ. આ મંદિરની જગ્યા છે. તો જય ભુરખિયા દાદા, જય જય ભુરખિયા દાદા. તો બધા કોમેન્ટમાં લખજો જય ભુરખિયા દાદા, જય હનુમાન દાદા. હા, હાલો દર્શન કરવા જાવી.
હેલો, દર્શન કરવા ન થવું?
હાલો તો ચાલો દર્શન કરવા જઈએ ભુરખિયા દાદાના. જય ભુરખિયા, જય જય ભુરખિયા. દાદા દેખાતા નથી તો આપણે પાસે જઈને ઉતરશું. અત્યારે છે ભીડ.
વીડિયો ઉતારવાની કદાચ મનાઈ, વીડિયો ઉતારવાની મનાઈ છે કદાચ.
હે ના ના, એવું કાંઈ છે જ નહીં.
અહીંયા છે હેમ દાદા, અહીંયા છે દાદા. આ મંદિરનું પરિસર છે, આ મંદિરનું પરિસર છે. આપણે જઈએ છીએ દર્શન કરવા, બરોબર? હા, જય રામ દાદા. આપણે હવે દર્શન કરી લીધા છે ને હવે હેઠે જઈ. તો માણસો પબ્લિક બહુ છે. જો તમે તમને દર્શન કરાવ્યા છે હનુમાન દાદાના તો કોમેન્ટ બોક્સમાં લખજો. અને અહીંયા તો ભોજન શાળા છે, ભોજનાલય છે, ત્યાં બધા લાઈનમાં ઊભા છે. તો ચાલો આપણે પણ પ્રસાદ લેવા જઈશું થોડી વારમાં. ને અત્યારે આપણે હનુમાન દાદાના પરિસરમાં ઊભા છે ધૂની મારા બાન બધા. અમારે રૂપા આવી નથી, કેમ કે આ સુરતથી જ આવ્યા છે. કા
હા, હું તો થાકી ગઈ છે તોય વહી આવી.
હા
અમે મા દીકરીને અહીંયા કે જાવ, તમને લઈને ઊભા રહી.
એવું છે. સારું હાલો, તો હું અહીંયા જાતા આવું છું. હા હા વાંધો નહીં. માનો ક્યાં ગયો
આમ જો ખબર નહીં, આમ જો
છે? દર્શન કરી આવ્યા?
હા,
હા,
બધા દર્શન કર્યા ને.
તો સામેથી ચાલુ થાય છે ભોજન શાળા, તો કેવડી મોટી લાઈન છે તમે જુઓ. આપણે પણ લાઈનમાં ઊભું રહેવું પડશે પ્રસાદ લેવા જવા માટે. તો કેવડી મોટી લાઈન છે, એ સુધી લાઈન છે. અહીંયા પ્રસાદ લેવા અંદર આવી ગયા છે ને આ જો ભાઈ ભક્તો બધા પ્રસાદ લે છે. આપણે તો પ્રસાદ લઈ લેવા જઈએ છીએ. આપણી થાળી હજી ખાલી છે અને આપણે જઈએ. શાળા છે એની ઉપર છે આ અતિથિ ભુવન છે. આમાં લખેલું છે તો કે અરુણ અતિથિ ભુવન, રહેવા કારવા માટેનું. આનપાન સાઈડમાં પણ છે. જો આ મંદિર, મંદિરની સાઈડમાં પણ આ ત્રણ એકોર છે ને ભુવન છે, અતિથિ ભુવન.
અને અહીંયા છે ચાની કેન્ટીન જો, અને પાણીનું પરબ. રાજુભાઈ છે, રાજુભાઈ પ્રસાદી લઈ આવ્યા એમને. અમારા માનવભાઈએ પ્રસાદી લઈ લીધી ને આપણે પ્રસાદી લઈ લીધી છે. અમારા બાની આવે તો આગળ પૂછીએ આપણે જૂની એને એને પ્રસાદી લીધી કે નહીં.
તો અત્યારે આપણે જમીન વહી છીએ, પ્રસાદી લઈ લીધી મેં, બાએ ને બધા. જો બા અહીંયા બેસી ગયા છે, માનવભાઈ ઊભા અહીંયા, પપ્પા છે.
હા, પ્રસાદી લઈ લીધી, જો બેઠા છીએ. હવે હવે ઘડીક વાર રહીને પછી ભાગી કાળુ બાપુ એ જવું છે. હે
હા, તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
નીકળવી છે અમારા બા, અમારા બાપા ને બધા. હવે જવું છે આપણે
કાળુ બાપુના આશ્રમે હડમતિયા, હડમતિયા તે ને.
હડમતિયા જાવ. હા, હડમતિયા કાળુ બાપુ. હા, જો ભુરખિયાની બધા ભુરખિયા દાદા પ્રસાદી સેન્ટર. એની પાસે છે સીતારામ પ્રસાદી સેન્ટર. તો હે હા, સોડા જ પીધેલી છે.
સોડા પાઈ ગયો એમ. હા, એવું થોડું કરે.
પીવી છે સોડા?
હા,
હા બસ, સોડા પીવી છે? હે નથી.
બહાર નથી.
હાલો સોડા બોડા પીતા છે બીજું શું રાજુ. ને આ જો બધા છે, આ જો પટાંગણ છે નીલકંઠ, ને આ બધી બધા છે. અમારા માનવની બધા જોવો ને, સોડાનું કીધું પણ ન મેળ આવ્યો. હવે એ જાય છે આમ આગળ ગાડી પર.
તો અત્યારે આપણે હડમતિયા જતા હતા તો વચ્ચે રેલવે સ્ટેશન આવ્યું છે, તો રેલગાડી આવવાની છે, તો આપણે ઊભા રહી ગયા. જો તમને દેખાડું, તો રેલગાડી આવી ગઈ. થોડી મોટી છે, જોવો તો ખરા. હમણાં હમણાં દોડવા મળશે બધી ગાડીઓ તે. જો ટ્રાફિક છે આ બધું.
હાલો હાલો, બેહો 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 બેહો, રેલગાડી ગઈ.
તો અત્યારે આ વીડિયો બહુ એટલે બહુ લાંબો થઈ ગયો છે. આ વિડીયોને આપણે હવે એન્ડ તરફ લઈ જવાનો છે. તમને અમારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી નાખજો. તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટમાં પાછું જય હનુમાન દાદા લખી નાખજો અને જય ભુરખિયા દાદા લખી નાખજો.
જય ભુરખિયા દાદા.
તો નવા ઉમંગમાં ફરી, ભૂલી ગયું, નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય. કેટલા દિવસથી વીડિયો નથી બનાવ્યા એટલે ભૂલાઈ જાય ને. આવજો, બાય બાય.